નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ 12 મનોવિજ્ઞાન વિષયની સંપૂર્ણ નવનીતની પીડીએફ જોઈતી હોય તો તમારે ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવાનો છે. તો તમારે સૌપ્રથમ ગૂગલ ઓપન કરીને તેમાં સર્ચ કરવાનું છે વિઠ્ઠલ ખબર, અને તમને જે સૌપ્રથમ વેબસાઇટ દેખાય તેના ઉપર સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. તો અહીં આપણે આ વેબસાઇટ ઉપર ક્લિક કર્યું, ત્યારબાદ તમને અહીં થ્રી લાઇન દેખાય તેના ઉપર સિમ્પલી આપણે ક્લિક કરશું. થ્રી લાઇન ઉપર ક્લિક કર્યા બાદ તમને અહીં એજ્યુકેશનની જ્યાં કેટેગરી દેખાય તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં Std 12 શોધવાનું છે. તો અહીં Std 12 મળ્યું, તેના ઉપર સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. તો અહીં આપણે Std 12 ઉપર ક્લિક કરી દીધું છે. તો અહીં Std 12માં તમને જોવા મળશે ધોરણ 12 આર્ટ્સ નવનીત, જે પણ નવનીત ઉપલબ્ધ છે તે તમને અહીં નવનીત જોવા મળશે. હાલ આટલી નવનીત ઉપલબ્ધ છે, તેના સિવાય પણ બીજી નવનીત બહુ જ જલ્દી અપલોડ કરવામાં આવશે. અહીં અત્યારે મનોવિજ્ઞાનની નવનીત આપણે જોઈએ તો મનોવિજ્ઞાન નવનીત ઉપર આપણે ક્લિક કરશું. તો અહીં મનોવિજ્ઞાનની નવનીત તમે જોઈ શકો છો. તો તમને નવનીત ક્યાં મળશે? તો તમારે થોડુંક અહીં નીચે આવવાનું છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો સંપૂર્ણ નવનીત આવી ગઈ છે, જે તમે પેજ વાઇઝ પણ જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ સૌપ્રથમ પ્રથમ પેજથી તમે જોઈ શકો છો આખે આખી નવનીત ઉપલબ્ધ છે. તમારે અહીંથી સંપૂર્ણ તૈયારી કરવી હોય તો પણ તમે તૈયારી કરી શકો છો. જો તમારે સ્વાધ્યાય સોલ્યુશન દરેક પ્રકારના લખવા હોય તો પણ તમે અહીંથી લખી શકો છો, કારણ કે આખી નવનીત અહીં ઉપલબ્ધ છે. એ પણ તમે બહુ જ સારી ક્વોલિટીમાં, તો તમે દરેક દરેક પ્રશ્નની સારી રીતે તૈયારી કરી શકો છો, સ્વાધ્યાય સોલ્યુશન લખી શકો છો. તો આવા જ વિડીયો વિદ્યાર્થી મિત્રો તમારા માટે અમે બનાવીએ છીએ. તો ખાસ વિડીયોને લાઇક કરી દો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને જે પણ તમારા મિત્રો પાસે નવનીત ન હોય એમને આ વિડીયોની ખાસ લિંક મૂકી દો, જેનાથી તે પણ આ નવનીતનો ફ્રીમાં લાભ ઉઠાવી શકે. ફરી મળીએ આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.